નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કચ્છ જિલ્લામાં મેલેરિયા, ડેન્ગ્યુ તથા ચિકનગુનિયાના કેસ સંબંધે જિલ્લા મેલેરિયા અધિકારીએ વિસ્તૃત જાણકારી આપી. કચ્છ જિલ્લામાં મેલેરિયા, ડેન્ગ્યુના કેસો ખાસ કરીને વરસાદી ઝાપટા તથા રેગ્યુલર વરસાદી સિઝન સમયે જોવા મળે છે. વર્ષ બે હજાર ચોવીસમાં એકસો ઓગણસાઠ સાદા મેલેરિયા અને બત્રીસ ઝેરી મેલેરિયાના કેસ તથા ડેન્ગ્યુના બસો પિસ્તાલીસ અને ચિકનગુનિયાના એકસો સત્તોતેર કેસ સરકારી ચોપડે નોંધાયા છે. જ્યારે બે હજાર પચીસમાં અત્યાર સુધી ચૌદ સાદા મેલેરિયા અને બે ફાલ્સીફેરમના કેસ નોંધાયા છે, તેર કેસ નોંધાયા છે અને ચિકનગુનિયાનો એક પણ કેસ નોંધાયો નથી. બે હજાર ચોવીસમાં મેલેરિયા વિભાગે સાત લાખ બાવન હજાર પાંચસો તોતેર લોહીના નમૂના લીધા હતા, જેમાં એકસો એકાણું કુલ કેસ જોવા મળેલ. સમગ્ર બાબતે ડૉક્ટર કેશવકુમાર, જિલ્લા મેલેરિયા અધિકારીએ વિસ્તૃત વિગતો આપતા જણાવ્યું કે,
અ, હું ડૉક્ટર કેશવ કુમાર, જિલ્લા મલેરિયા અધિકારી. અ, હું અત્યારે મલેરિયા સંભાળું છું. એની સિવાય હું as a district epidemic medical officer તરીકે ઇપિડેમિક પણ, કચ્છની ઇપિડેમિક પણ હું સંભાળું છું. જ્યારે મલેરિયાની વાત કરીએ તો અમે કમ્પેર હંમેશા, જ્યારે અમે મલેરિયામાં કામ કરીએ તો દરેક વર્ષની ડાટા અમે કમ્પેર કરીએ કે છેલ્લા વર્ષમાં શું પરિસ્થિતિ હતી, એ વર્ષમાં શું પરિસ્થિતિ છે, એ પ્રમાણે અમે પ્લાનિંગ કરીએ અને એ પ્લાનિંગના હિસાબે અમે એની ગ્રાઉન્ડ લેવલ પર એની કાર્યરત કરીએ. તો બે હજાર ચોવીસની વાત કરીએ તો ટોટલ મલેરિયા કેસીસ બે હજાર ચોવીસમાં ટોટલ કેસ હતું આપની પાસે positive case total one ninety one positive case હતું, જેમાં બત્રીસ ઝેરી મલેરિયાની કેસ હતું. અને ટોટલ જે અમે સ્લાઇડ કલેક્શન કરી છે એ સાત લાખ બાવન હજાર પાંચસો તહેતર સ્લાઇડ કલેક્શન કરી છે, એમાં one ninety one positive case આવ્યો છે. જ્યારે બે હજાર પચીસની વાત કરીએ તો ટોટલ અત્યાર સુધીમાં લેટેસ્ટ જે અત્યાર સુધીની મે ટિલ મેની વાત કરીએ, જે કે ચાલુ મહિના છે, અત્યાર સુધી બે લાખ એકસઠ હજાર નવસો નેવ્યાસી સ્લાઇડ કલેક્શન કરી છે, જેમાંથી સોળ પોઝિટિવ કેસ છે અને એમાંથી સોળમાંથી બે ઝેરી મલેરિયાની કેસ છે. એ તો મલેરિયાની સિચ્યુએશન છે. જ્યારે મલેરિયા અમારા પ્રિવેન્ટિવ મેજર્સ જે મલેરિયાના છે, અમે શરૂઆતથી જ આખા વર્ષ કામ કરીએ પ્રિવેન્ટિવ મેજર્સ માટે. છેલ્લા વર્ષમાં થોડીક છેલ્લે એની બે હજાર તેવીસની વાત કરીએ તો એથી ઓછા કેસ ધીમે ધીમે મલેરિયાની થતો જાય છે. બે હજાર તેવીસથી ઓછી કેસ છે બે હજાર ચોવીસમાં, અને બે હજાર ચોવીસથી જે જે રીતે અમે પ્લાનિંગ કરી છે, જે રીતે અમે કામ કરી રહ્યા છે, એથી બી ઓછી કેસ મલેરિયામાં નીકળશે. કેમ કે મારો બે હજાર ત્રીસ સુધીમાં મલેરિયા નાબૂદ કરવાનું છે, એ ભારત સરકારનું ગાઈડલાઈન છે અને અમે એની યસ, એટલે અમે ઠેઠ વિલેજ સુધી મારી પ્લાનિંગ હોય કે અમે કે મારો વર્કર કઈ રીતે કામ કરશે, ગામમાં કઈ રીતે સહયોગ લઈશું ગ્રામવાસીઓથી, જેથી કે અમે જે મારો પ્રોગ્રામ છે એ સારી રીતે અમે ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ.
એ તરફ કામ કરી રહ્યા છે. અચ્છા સાહેબ, ડેન્ગ્યુની સ્થિતિમાં
યસ, અમે ડેન્ગ્યુની વાત કરીએ તો છેલ્લા વર્ષમાં ડેન્ગ્યુના કેસો બે હજાર તેવીસના તુલનામાં વધારે કેસ નીકળી છે ડેન્ગ્યુની. એમ કહી શકીએ કે લગભગ બસો ગુણા વધારે કેસ ડેન્ગ્યુને નીકળેલું છેલ્લા વર્ષમાં. બે હજાર ચોવીસની વાત કરીએ છીએ તો બે હજાર ચોવીસમાં અમે સીરમ સેમ્પલ લગભગ અઢારસો પિસ્તાલીસ સીરમ સેમ્પલ કલેક્ટ કરી, જેમાંથી કે બસો પિસ્તાલીસ પોઝિટિવ ડેન્ગ્યુ કેસ હતું. એટલે બે હજાર તેવીસની સરખામણીમાં લગભગ બસો ગુણા વધારે કેસ ડેન્ગ્યુના નીકળેલું.
નીકળ્યા છે.
એની અમે પ્રિવેન્ટિવ મેજર્સ તો દરેક કેસની, એક એક કેસની અમે પ્રિવેન્ટિવ મેજર્સ લીધી છે અને એ જગ્યા ફોગિંગ હોય કે રિંગ સર્વેલન્સ હોય, બધી કામગીરી અમારા વર્કર થ્રુ અમે કરાવ્યો છે અને એ કામગીરી બિલકુલ સેટિસ્ફેક્ટરી કામગીરી થયો છે અને એથી અમે ઉમ્મીદ કરી શકીએ કે બે હજાર પચીસમાં અમે ડેન્ગ્યુ કેસને પણ ઘટાડી શકીશું. ટોટલ જ્યારે ડેન્ગ્યુની વાત કરીએ તો બે હજાર પચીસમાં અત્યાર સુધીમાં ડેન્ગ્યુના તેર કેસ નીકળેલું છે, જેમાં કે સીરમ સેમ્પલ અમે ચારસો ચોપન સીરમ સેમ્પલ કલેક્ટ કરી છે, એમાં તેર ડેન્ગ્યુ પોઝિટિવ છે. મોટાભાગના ડેન્ગ્યુ કેસીસ શહેરી વિસ્તારમાં જ મળે છે, એકાદ છૂટક કેસ એકાદ ગામડામાં મળી છે મારો, લેકિન મોટા ભાગના કેસ શહેરી વિસ્તારમાં જ મળી છે મારો કેસ.
અચ્છા સાહેબ, ખાસ કરીને ડેથ રેશિયો કાઢ્યો છે?
સાહેબ, ડેથ ડેન્ગ્યુમાં અત્યારે જે રિપોર્ટેડ છે મારી પાસે એમાં ડેથ નથી ડેન્ગ્યુમાં, જીરો ડેથ છે.
ચોવીસ
બધા કેસ, હા, બધા કેસ મેનેજ થઈ ગયો છે અને તેર કેસ જે એ વખતે નીકળેલું છે એ પણ અમે બધા કેસની જે કેસ ઇન્વેસ્ટિગેશન હોય એ બધા અમે કરી લીધી છે અને gujarat સરકારમાં મલેરિયા ડિપાર્ટમેન્ટ, હા, ડેથ જીરો છે અત્યાર સુધી.
જીરો છે.
જ્યારે ચિકનગુનિયાની વાત કરીએ તો બે હજાર ચોવીસમાં ચિકનગુનિયા માટે અમે લગભગ એકસો સિત્યોતેર સેમ્પલ કલેક્ટ કરી, એમાંથી ટ્વેન્ટી સિક્સ કેસીસ પોઝિટિવ હતું અને બે હજાર પચીસમાં અત્યાર સુધીમાં જનવરીથી મે સુધીમાં એક પણ કેસ ચિકનગુનિયા માટે પોઝિટિવ નથી.
એટલે આ મચ્છરજન્ય રોગો ઉપર કાબુ આવી રહ્યો છે.
હા, યસ યસ, બિલકુલ. અમે એની જે જે રીતે અમે પ્લાનિંગ કરી છે, તો અમે પીએચસીમાં ક્યાં ક્યાં પીએચસીમાં વિલેજમાં પોઝિટિવ કેસ નીકળેલું છે એ અમારા લિસ્ટમાં હોય. જ્યારે અમે સ્પ્રેઇંગની વાત આવે, જેની કે એપીઆઈ મોર દેન વન હોય, તેની અમે સ્પ્રેઇંગમાં લઈએ છીએ અને વ્યવસ્થિત સ્પ્રેઇંગ ઘરે ઘરે જેટલા જેટલા ગામ અમે સ્પ્રેઇંગમાં લીધું હોય, લગભગ એ વર્ષે ફોર્ટી સિક્સ વિલેજ એવા છે જે અમે સ્પ્રેઇંગમાં જેની કે મોર દેન વન એપીઆઈ છે, એન્યુઅલ પારાસાઇટ રેટ, તો ઇન્ડેક્સ, એન્યુઅલ પારાસાઇટિક ઇન્ડેક્સ જે જેની મોર દેન વન છે એ બધા ગામો અમે લીધું છે અને એની અમે સ્પ્રેઇંગ અબ થોડાક સમયમાં ચાલુ કરીશું. દવા મારી પાસે આવી ગઈ છે, પ્લાનિંગ થઈ ગયા છે, જેમ સ્ટેટથી પરમિશન આવી ગયા છે કે તમે સ્પ્રેઇંગ ટીમ પણ અમે ગોઠવી નાખી છે, અમે સ્પ્રેઇંગ ચાલુ કરીએ છીએ. એની સિવાય જ્યારે પોઝિટિવ કેસ નીકળે છે ડેન્ગ્યુની જે વિસ્તારમાં, એ તો જે રૂટીન જે રિંગ સર્વેલન્સની કામગીરી છે, ફોગિંગની કામગીરી છે, એન્ટી લાર્વલ કામગીરી છે, એ તો ઓન સ્પોટ તો એ તો અમે કરીએ જ છીએ. એની સિવાય જે સ્પ્રેઇંગની પ્લાનિંગ છે ફોર્ટી સિક્સ વિલેજમાં, એ અમે પૂરું કરીશું.
જે પણ
એ અમારી પ્લાનિંગ છે. અને અત્યારે જે મલેરિયા માટે અમે યુઝ્યુઅલી જૂન મહિનાથી એન્ટી લાર્વલ એક્ટિવિટીના રિપોર્ટ મંગાવીએ છીએ, લેકિન બારિશ પહેલાં થઈ ગયા એટલે અમે ચાલુ કરી દીધી. મે મહિનાથી જ ચાલુ કરી દીધું છે એન્ટી લાર્વલ એક્ટિવિટીના દરેક સેન્ટરમાંથી રિપોર્ટ મંગાવવાનું.
હવે તમે સુસજ્જ છો આ- આવનારા સમયમાં?
બિલકુલ, અમે એકદમ બિલકુલ તૈયાર છીએ. અને મારા જે સાથી કર્મચારીઓ મિત્રો છે, જે કે ગ્રાસરૂટ લેવલ પર કામ કરે છે, ઠેઠ મેડિકલ ઓફિસરથી લઈને આશા બેન સુધી, અને સબસે ઇમ્પોર્ટન્ટ તો ગ્રામજનો છે મારી માટે, એની સહકાર વગર અમે મલેરિયા નાબૂદ ના કરી શકીએ. એટલે એની પણ અમે ગામમાં જ્યારે મારે સ્પ્રેઇંગ કરવાનું હોય તો ગામમાં મિટિંગ કરીએ, સરપંચની, આગેવાનોની, મંડળીને મિટિંગ કરીએ કે અમે એ દિવસે સ્પ્રેઇંગ કરવા આવીશું, તમે લોકો બધા રહેજો અને કરાવજો સ્પ્રેઇંગ આ પોતાની ઘરમાં. ઘણી બધી જગ્યા થાય છે શું કે લોકો શું કહે, ના મારો ઘરની અંદરમાં સ્પ્રેઇંગ નહીં કરો, બહારની ભાગમાં સ્પ્રેઇંગ કરો, જ્યાં ઢોર બાંધે, ભેંસ બાંધે એ જગ્યાએ સ્પ્રેઇંગ કરો. એટલે નહીં, એથી તમારે ફાયદો નહીં. યહાં સ્પ્રેઇંગ કરીશું એ વિસ્તારની મચ્છર તમારા ઘરમાં જશે. એટલે બધા લોકો મિટિંગ એને સ્પ્રેઇંગથી પહેલાં જ અમે મિટિંગ કરીએ, બે દિવસ પહેલાં મિટિંગ કરીએ અને એ પ્રમાણે અમે પ્લાનિંગ કરીને અને કામ કરીએ છીએ. અને મારો ઉમ્મીદ છે કે બે હજાર પચીસમાં મલેરિયાની કેસ બે હજાર ચોવીસની સરખામણીમાં અમે સો ટકા
સરખામણીએ કાબુમાં આવે.
કાબૂમાં લાવીશું. અને હું તો મારો જે જે રીતે અમે પ્લાનિંગ કરી છે, હું એ કહીશું કે પચાસ ટકા અમે ઓછી કરીશું.
આમ મેલેરિયા વિભાગ મેલેરિયા નાબૂદી માટે કામ કરે છે, પણ લોકોએ પણ મેલેરિયા ડેન્ગ્યુને લગતી બીમારી થાય તો સંબંધિતોને જાણ કરવી જોઈએ.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ બાર મે બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.